બાયડના જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ ઉજવાયો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો આજરોજ જન્મદિવસ હોય સમગ્ર ગુજરાતમાં જન્મદિવસની ઉજવણીના આયોજન થયા હતા. જે અંતર્ગત અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે આવેલ જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી રાજેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કેક કટિંગ કરી, જમણવાર કરી તથા વાત્રક હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી તેમજ તેમનો ઉત્તમ સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી. આ ઉજવણીમાં બાયડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ માનસી સોઢા, શહેર સંગઠન પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, સંગઠનના હોદ્દેદાર, સમર્થક કાર્યકર્તાઓ તેમજ પાલિકા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.